ઈસવીસન ચૌદસો ચૌદના વર્ષમાં જૂનાગઢ નજીકના તળેટી ગામ તળાજામાં નરસિંહ મહેતાનો જન્મ થયો. તેઓ નગર બ્રાહ્મણ પરિવારમાં જન્મેલા, પરંતુ નસીબે બાળપણ દુઃખદ રહ્યું. જગતમાં એ જ સાચો છે જે ભગવાનનું નામ લે. નરસિંહ મહેતાના માતા-પિતા થોડાક દિવસમાં અવસાન પામ્યા. નરસિંહ મહેતા એના ભાભીના ઘરે જાય છે. અનાથ થયા બાદ નરસિંહ મહેતા પોતાના મોટા ભાઈ ભાનજીના ઘરમાં રહેવા લાગ્યા. પરંતુ ભાભી તેમને ઘણા અપમાન કરતા, તિરસ્કાર કરતા અને એક દિવસ ભાભી ઘરમાં ન મંદિર ન કામ, શું ખાવા માટે આવી ગયા છે? અપમાન સહન કરીને પણ નરસિંહ ભગવાનના સ્મરણમાં ડૂબેલા રહેતા. નરસિંહને ક્યાંક અંદરથી ખીચાણ અનુભવાતું. ઘરના લોકોએ નહીં પરંતુ ભગવાને તેમને આશરો આપ્યો. નરસિંહ: હે કૃષ્ણ, તું મને જોઈ રહ્યો છે ને? તારા ભજન સિવાય મને બીજું કશુંય નથી જોઈએ. નરસિંહ મહેતા બધું છોડીને ગિરનાર પર્વતમાં ગયા, જ્યાં તેમણે ભગવાન શિવને રીઝવવા માટે તપસ્યા શરૂ કરી. સાત દિવસ સુધી ભોજન વગર એકાંતમાં ભક્તિ કરી. નરસિંહ: હે મહાદેવ, મને શ્રીકૃષ્ણના ચરણોમાં સ્થાન મળવું જોઈએ, બસ એ જ ઈચ્છા છે. ભગવાન શિવ પ્રસન્ન થાય છે. શિવ: નરસિંહ, તારા ભાવથી હું પ્રસન્ન છું. તને કૃષ્ણના રાસલીલા દર્શન થશે. દિવ્ય રાસલીલા દેખાય છે. કૃષ્ણ અને ગોપીઓ ભજન કરે છે. શ્રીકૃષ્ણના દર્શન પછી નરસિંહ મહેતાનું જીવન બદલાઈ ગયું. તેઓ હવે ભગવાનના નામે ભજનો લખતા, ગાતા અને બધામાં ભગવાનનું રૂપ જોતા. નરસિંહ મહેતા ભક્તિમાં જાતિ નથી જોઈ શકતા. તેમને માટે દરબાર હોય કે દલિત, બધા ભગવાનના સંતાન. પણ સમાજ તેને સહન ન કરી. આ બ્રાહ્મણ હોવા છતાં શૂદ્રો સાથે ભજનો ગાય છે, આ તો ધર્મવિરોધી છે. નરસિંહ: હું જાણું છું મારા ગોપાલ, બધામાં છે, તો ભેદ કેમ? નરસિંહ મહેતાને મંદિરથી બહાર પાડવામાં આવે છે, પણ ભજન ચાલુ રાખે છે. તેમણે લખ્યા અઢારસો જેટલા પદો. તેમને એક પદ તો આજેય સમગ્ર વિશ્વમાં ગવાય છે. વૈષ્ણવજન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ. નરસિંહ મહેતા પોતાના ઘરમાં તેમની પુત્રી શામળનો વિવાહ કરવાનો છે. નરસિંહ મહેતાના જીવનમાં એક મહત્વપૂર્ણ દિવસ આવ્યો, જ્યારે પુત્રી શામળનું લગ્ન હતું. નરસિંહ પાસે વિધિ માટે પૈસા ન હતા.
સમાજે પણ હાસ્ય ઉડાવ્યું કે નરસિંહ કેવી રીતે દરબાર સમાજ લગ્ન કરશે? પણ ભક્તને વિશ્વાસ હતો કે કૃષ્ણ કંઈક કરશે. લગ્નવિધિ શરૂ થાય છે. સૌ ચકિત. વૈભવ, સામાન, સંગીત, મહેમાન આવે છે. અજાણી મહેમાન: હું દ્વારકાનાથ તરફથી આવ્યો છું. લગ્નની વ્યવસ્થા હું કરું છું. એ વ્યક્તિ કોણ હતો? કોઈ જાણતું નહોતું. પણ બધું શોભાયમાન થઈ ગયું. દરેકને આશ્ચર્ય થયું. લગ્ન પાર પડે છે. નરસિંહ ભગવાનનો ધન્યવાદ કરે છે. નરસિંહ: હે મારા ગોપાલ, તું ક્યારેય મને ઓગાળે તું સદાય મારા સમક્ષ રહે છે. સમય આગળ વધતો ગયો. નરસિંહ મહેતાનું શરીર તો થાકી ગયું, પણ ભક્તિ કદી નહીં થાકી. મારું શરીર હવે ભગવાનના પદરજને અર્પણ કરવાનું છે, બસ એ જ ઈચ્છા છે. નરસિંહ પદ ગાય છે. ભક્તો આસપાસ છે. દિવ્ય પ્રકાશ થવાનું શરૂ થાય છે. એ દિવસ આવ્યો. નરસિંહ મહેતા ભજન ગાતા ગાતા શ્રીકૃષ્ણના નામમાં લીન થઈ ગયા. નરસિંહ મહેતા, જે જીવનભર સમાજને ભક્તિ અને સમાનતાનો માર્ગ બતાવતા રહ્યા, તેમનો વારસો આજે પણ જીવંત છે અને તેમનો પદ 'વૈષ્ણવજન' આજે પણ દેશના વંદન ગીત સમાન ગવાય છે. જે પીડ પરાઈ જાણે રે, એ જ સાચો વૈષ્ણવ છે.